નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું, એક સુમસાન રસ્તો હતો. ઘણા સમયથી ત્યાં કોઈની અવરજવર રહેતી નહીં. તેમ છતાં ત્યાં એક બસ સ્ટેશન હતું, જ્યાં દરરોજ બે બસ આવતી, જે ગામડેથી શહેર અને શહેરથી ગામડે એવી રીતે લઈ જતી. એવામાં બે ઘરડા માણસથી બસ સ્ટેશન પર ઊભા ઊભા કંઈક ચર્ચા કરી રહ્યા હતા અને થોડા સમય પછી તેમાંથી એક માણસે ખબર નહીં કેમ પરંતુ મોટે મોટેથી બોલવાનું ચાલુ કરી દીધું. ચાલો જાણીએ તે બંને શું વાત કરી રહ્યા હતા. એક ભાઈએ કહ્યું કે મારે એક પૌત્રી છે, જેની ઉંમર હવે લગ્ન કરવા લાયક થઈ ગઈ છે. એન્જિનિયરિંગમાં હમણાં જ પૂરું કર્યું છે, નોકરી પણ કરે છે અને દેખાવમાં પણ સુંદર છે. તેની હાઇટ લગભગ 5 ફૂટ 2 ઇંચ જેટલી હશે. જો તમારા ધ્યાનમાં કોઈ છોકરો હોય તો જણાવજો. એટલે બીજા ભાઈએ તેને જવાબ આપતા કહ્યું કે તમારી પૌત્રીને કેવો છોકરો પસંદ છે, તેને કેવો પરિવારમાં રહેવાની ઈચ્છા છે? પહેલા ભાઈએ કહ્યું, બસ કંઈ ખાસ નહીં, પરંતુ છોકરાએ એન્જિનિયરિંગમાં માસ્ટર પૂરું કરેલું હોવું જોઈએ. છોકરા પાસે પોતાનું ઘર, પોતાની ગાડી અને ઘરમાં ગાર્ડન, એસી વગેરે હોવું જોઈએ. તેની સારી નોકરી, સારો પગાર કમાતો હોવો જોઈએ. આ સાંભળીને બીજા માણસે જરા નવાઈ લાગી, તેમ છતાં તેને પૂછ્યું કે પગાર તેને કેટલો હોવો જોઈએ? પહેલા ભાઈ જવાબ આપતા કહ્યું કે ઓછામાં ઓછો 1 લાખ રૂપિયા પગાર હોવો તો જોઈએ જ છોકરાને. બીજા ભાઈએ કહ્યું કે બસ આટલું જ કે હજુ કોઈ શરત છે? એટલે પહેલા ભાઈએ તરત જ કહ્યું, હા, અને સૌથી જરૂરી વાત, છોકરો એકલો રહેતો હોવો જોઈએ. તેના માતા પિતા, ભાઈ બહેન હોવા જોઈએ નહીં. એમાં શું છે કે સાથે રહેતા હોય ત્યાં ખૂબ જ ઝઘડા થતા હોય છે. બીજા ભાઈની આંખો આ વાત સાંભળીને જરા ભીની થઈ ગઈ. ખિસ્સામાંથી રૂમાલ કાઢીને આંખને લૂછીને તે ફરી પાછું બોલ્યા, મારા એક મિત્રનો પૌત્ર છે, જેને ભાઈ બહેન નથી. તેના માતા પિતા પણ એક દુર્ઘટનામાં આ દુનિયા છોડી ચૂક્યા છે.
તેની નોકરી સારી છે. લગભગ 1.5 લાખ રૂપિયા જેટલો તેનો પગાર પણ છે. તે આલિશાન બંગલામાં રહે છે. તેની પાસે ગાડી અને નોકર ચાકર વગેરે બધું જ છે. પહેલા ભાઈની આંખમાં આ બધું સાંભળીને તરત જ ચમક આવી ગઈ. તરત જ તેને કહ્યું, તો પછી સંબંધ પાકો કરાવી આપો. બીજા ભાઈએ કહ્યું કે પરંતુ એ છોકરીની પણ એ જ શરત, છોકરાની પણ એ જ શરત છે કે છોકરીના પણ માતા પિતા, ભાઈ બહેન અથવા કોઈ સગા સંબંધી ન હોય. આટલું કહેતા કહેતા જ જાણે તેના ગળે ડૂમો ભરાઈ ગયો. ગળું ચોખ્ખું કરીને ફરી પાછા બોલ્યા, જો તમારો આખો પરિવાર આત્મહત્યા કરી લે તો વાત પાકી થઈ શકે. તમારી પૌત્રીના લગ્ન ત્યાં થઈ જશે અને તે ખૂબ જ સુખી રહેશે. અને હજી તો કંઈ વધુ કહેવા જાય ત્યાં પહેલા માણસે તેની વાત કાપતા કહ્યું કે અરે, શું તમે બકવાસ કરો છો? અમારો પરિવાર શું કામ મરે આત્મહત્યા? શું કામ કરે આત્મહત્યા? આવતીકાલે લગ્ન પછી તેના સુખ દુઃખમાં તેની સાથે બાજુમાં પડખે કોણ ઊભું રહેશે? એટલે બીજા માણસ તરત જ તેને જવાબ આપતા કહ્યું, અરે વાહ મિત્ર, પોતાનો પરિવાર એ પરિવાર છે અને બીજાનો પરિવાર કંઈ જ નથી. મિત્ર, મારા પૌત્રને અને પૌત્રીને પરિવારનું મહત્ત્વ સમજાવો. મિત્ર, તારા પૌત્રને અને પૌત્રીને પરિવારનું મહત્ત્વ સમજાવો. ઘરના મોટા વડીલ, ઘરના નાના છોકરાઓ, દરેક લોકો આપણા માટે કેટલા જરૂરી હોય છે. આ બધું નહીં હોય તો માણસ સુખ અને દુઃખ એટલે કે ખુશી અને ગમ તો મહત્ત્વ જ ભૂલી જશે અને બધાની જિંદગી નીરસ બની જશે. પહેલા માણસથી શરમને કારણે કશું બોલી શકાયું નહીં. જો મિત્રો, તમને આ સ્ટોરી સારી લાગી હોય તો શેર કરજો અને તમારા દરેક ગ્રુપમાં આ સ્ટોરીને શેર કરી શકો છો. તેમજ કોમેન્ટમાં પ્રતિભાવ આપવાનું ચૂકતા નહીં. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.